સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના સમડી ગામે, જે મુવાડાની બાજુમાં આવેલું છે સમડી ગામ, ત્યાં એક અકસ્માત સર્જાયો હતો. ઈંટો ભરેલી એક ટ્રક જ્યારે રસ્તા પરથી પસાર થઈ રહી હતી ત્યારે એક પુલ આવે છે, પુલની નજીક જ અને એપ્રોચ પાસે જ્યાં ઢાળ ચડી રહી હતી તે વખતે આ ટ્રક પલટી ખાઈ ગઈ હતી અને ખાડામાં પડી હતી. એ સાથે જ બાજુમાં જે ડીપી આવેલું છે તે તસવીરમાં ડીપી પણ તૂટી ગયું અને આ ટ્રક છે તે ઊંધી પલટી ખાઈ ગઈ. એ ટ્રકની નીચે ટ્રકનો ચાલક દબાઈ ગયો અને એ મોતને ભેટ્યો. આ કરુણ ઘટના ગઈકાલે બની હતી અને આજે સવારે સાડા દસ વાગે આ ટ્રકને બે હાઇડ્રા ક્રેન વડે બહાર કાઢવામાં આવી હતી. તે એક્સક્લુઝિવ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો કે આ બનાવ વખતે જે ટ્રક ઈંટો ભરીને જઈ રહી હતી અને તે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. બનાવની હકીકત એ પ્રમાણે છે, જેતપુર પાવી તાલુકાના સમડી ગામે ઢાળ ઉપર ઈંટો ભરેલી ટ્રક ચડાવવા જતા ટ્રક ડ્રાઈવરે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો. ટ્રક પલટી ખાઈ જતા રોડની સાઈડમાં આવેલા ઇલેક્ટ્રિક લાઇટનું ટ્રાન્સફોર્મર તોડી અને ચાલક છે એ ટ્રકની નીચે દબાઈ ગયો અને ટ્રક છે તે પલટી ખાઈ ગઈ. તેની નીચે દબાઈ જવાને કારણે ગંભીર ઈજાઓથી આ ચાલક છે તે ખૂબ જ ઈજા પામ્યો હતો અને મોતને ભેટ્યો હતો. ગઈકાલે સવારે સાત વાગે ટ્રક લઈને એનો ચાલક પરમાર મહેશભાઈ ચંદુભાઈ, જે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના જાગાના મુવાડા ગામનો રહેવાસી છે, તથા ટ્રકના કંડક્ટર દિનેશભાઈ અશ્વિનભાઈ નાયક ફરોડ ગામેથી ટ્રકમાં ઈંટો ભરી સમડી ગામે, જેતપુર પાવી તાલુકાનું સમડી ગામ છે, ત્યાં રહેતા વિક્રમભાઈ કુતરભાઈને ત્યાં આ ઈંટો નાખવા જતા હતા. તે સવારે દસ વાગે સમયે સમડી ગામ નજીક પહોંચ્યા હતા. તે સમયે રસ્તામાં નાળા નજીક ઢાળ આવતા ડ્રાઈવર ઈંટો ભરેલી ટ્રક ઢાળ ઉપર જવા દીધી હતી.